જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. મિત્રો, બહેન ભાઈના હાથ પર રક્ષાસૂત્ર બાંધીને તેની લાંબી ઉંમરની મનોકામના રાખે છે, ત્યારે ભાઈ બહેનની સુરક્ષાનું વચન આપીને તેને ભેટ પણ આપે છે. મિત્રો, વર્ષ 2025માં આ રક્ષાબંધનનો દિવસ ક્યારે છે અને રાખડી બાંધવાના શુભ મુહૂર્ત કયા છે અને સાથે જ પહેલાંના જમાનામાં રક્ષાસૂત્ર એક પત્ની પોતાના પતિને બાંધતી, પરંતુ પાછળથી એક બહેન તેના ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે, તો આ પાછળની એક પૌરાણિક કથા છે તે પણ સાંભળીશું. સાથે જ મિત્રો, કહેવાય છે કે ભદ્રકાળમાં રાખડી ન બાંધવી જોઈએ, કારણ કે ભદ્રાકાળને અશુભ માનવામાં આવે છે. તો આ વર્ષે ભદ્રાકાળ ક્યારે છે તે પણ જોઈશું અને રક્ષાબંધન પર કયા શુભ યોગ બની રહ્યા છે તે પણ જોઈશું. સૌપ્રથમ આપણે રક્ષાબંધનના શુભ મુહૂર્ત કયા છે તે જોઈએ. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 9 ઓગસ્ટ સવારે 5:47થી શરૂ કરી બપોરે 1:24 સુધી રહેશે. શુભ મુહૂર્ત છે સવારે 7:27થી 9:07 સુધી. લાભ મુહૂર્ત છે બપોરે 2:06થી 3:46 સુધી. અમૃત સમય છે બપોરે 3:46થી 5:23 સુધી. મિત્રો, રક્ષાબંધન પર અમુક શુભ યોગ પણ બની રહ્યા છે. તે છે રક્ષાબંધન પર નવપંચમ, સૌભાગ્ય, સર્વાર્થ સિદ્ધિ, પ્રતિયુતિ, માલવ્ય, બુધાદિત્ય જેવા રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. તેવામાં ઘણી રાશિઓને લાભ પણ મળી શકે છે. મિત્રો, ભદ્રાકાળનો સમય શું છે? તો આ વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભદ્રાકાળ સૂર્યોદય થાય તે પહેલાં જ સમાપ્ત થઈ જશે. રક્ષાબંધન પહેલાં ભદ્રાકાળ 8 ઓગસ્ટના દિવસે બપોરે 2:12થી શરૂ થશે અને 8 ઓગસ્ટની રાત્રે 12 વાગ્યા પછી 9 ઓગસ્ટ 1:52 પર સમાપ્ત થઈ જશે. 9 ઓગસ્ટના સવારે 5 વાગ્યાથી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત શરૂ થઈ જશે. મિત્રો, હવે આપણે જોઈએ કે ભાઈને રાખડી બાંધવાની સાચી રીત કઈ છે. તો રક્ષાબંધનની સવારે ભાઈ અને બહેને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ.
બહેને પહેલા ભગવાનને રાખડી ચઢાવવી જોઈએ, પછી ભાઈના માથા પર રૂમાલ રાખો, તેના પર તિલક લગાવો, તેને આરતી કરો, પછી રાખડી લઈ ભાઈના જમણા હાથ પર રાખડી બાંધો અને રાખડી બાંધતી વખતે ભાઈનું મોઢું પૂર્વ તરફ હોવું જોઈએ. મિત્રો, ભાઈને રાખડી બાંધતી વખતે બહેને કયો મંત્ર બોલવો જોઈએ તો ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ ભી બંધાની રક્ષે મા ચલ મા ચલ. મિત્રો, હવે આપણે રક્ષાબંધનને લગતી એક પૌરાણિક કથા સાંભળીએ. રક્ષાબંધન તહેવારનો ઇતિહાસ ઘણો જૂનો છે. ધાર્મિક ગ્રંથો અનુસાર રક્ષાબંધનની કહાની દેવ અને દાનવ યુદ્ધ સાથે સંકળાયેલી છે. ભલે હાલ રક્ષાબંધન બહેન ભાઈનો તહેવાર હોય, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે માન્યતા અનુસાર પત્ની પતિની રક્ષા માટે સૌ પ્રથમવાર શ્રાવણ પૂનમ પર રક્ષાસૂત્ર બાંધ્યું હતું. પુરાણો અનુસાર એક વખત રાક્ષસોએ દેવતાઓ પર હુમલો કર્યો. દેવતાઓની સેના રાક્ષસોથી પરાજિત થવા લાગી. દેવરાજ ઇન્દ્રની પત્ની સચી દેવતાઓના સતત પરાજયથી ગભરાઈ ગઈ અને ઇન્દ્રનો જીવ બચાવવાનું ઉપાય વિચારવા લાગી. ઘણા વિચાર કર્યા બાદ દેવી સચીએ તપસ્યા શરૂ કરી. તેનાથી એક રક્ષણાત્મક સૂત્ર પ્રાપ્ત થયું. દેવી સચીએ આ રક્ષાસૂત્ર ઇન્દ્રના કાંડા પર બાંધ્યું હતું. યોગાનુયોગ તે દિવસ શ્રાવણ પૂનમનો હતો. રક્ષાસૂત્ર બાંધતાની સાથે જ દેવતાઓની શક્તિ વધી અને તેઓ રાક્ષસોને હરાવવામાં સફળ થયા. એવું કહેવાય છે કે ત્યારથી પત્નીઓએ યુદ્ધમાં જીત માટે તેમના પતિના કાંડા પર રક્ષાસૂત્ર બાંધવાનું શરૂ કર્યું. દ્વાપર યુગમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો વધ કરવા માટે સુદર્શન ચક્ર ચલાવ્યું હતું. શિશુપાલનો વધ કર્યા બાદ સુદર્શન ચક્ર શ્રી કૃષ્ણની આંગળી પર પાછું આવ્યું. સુદર્શન ચક્રના કારણે શ્રી કૃષ્ણની આંગળીમાં ઈજા થઈ અને આંગળીમાંથી લોહી નીકળવા લાગ્યું. આંગળીમાંથી લોહી નીકળતું જોઈ દ્રૌપદીએ તેની સાડીનો એક છેડો ફાડી કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. શ્રી કૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે જ્યારે સમય આવશે ત્યારે તે આ સાડીના છેડાનું ઋણ ચૂકવશે. આ વચન અનુસાર જ્યારે ભરી સભામાં દ્રૌપદીનું વસ્ત્રાહરણ થઈ રહ્યું હતું ત્યારે શ્રી કૃષ્ણએ તેની લાજ બચાવવા હજારો મીટર લાંબી સાડીથી ઢાંકી દીધી હતી. એવું કહેવાય છે કે જે દિવસે દ્રૌપદીએ શ્રી કૃષ્ણની આંગળી પર સાડીનો ટુકડો બાંધ્યો હતો તે દિવસે શ્રાવણ પૂનમ હતી. આ પછી જ રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક બની ગયું. ઓમ નમઃ શિવાય. મિત્રો, તો તમે પણ તમારા ભાઈની રક્ષા સુરક્ષા માટે રક્ષાબંધનના દિવસે પવિત્ર રાખડી બાંધી ભાઈનું આયુષ્ય વધારો અને ભાઈને સદા સુખ સંપત્તિ મળી રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરો. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.